સોમવારના દિવસે નંદીના કાનમાં ત્રણ શબ્દો બોલવા તમારા દીકરા કે દીકરીના લગ્ન સાત દિવસમાં નક્કી થઈ જશે. મિત્રો, અમારી ચેનલ પર આપનું સ્વાગત છે. આજે અમે તમને એક ખાસ મંત્ર વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે નંદીજીના કાનમાં સોમવારના દિવસે બોલવાથી તમારા દીકરા કે દીકરીના લગ્ન સાત દિવસમાં નક્કી થઈ જશે. સૌ પહેલાં સોમવારના દિવસે ભગવાન શિવના નામ સાથે જોડાયેલો છે. આ દિવસ બહુ જ પવિત્ર છે અને શ્રદ્ધાળુ લોકો આ દિવસે શિવજીની પૂજા વ્રત કરે છે. તમારા જીવનમાં મુશ્કેલીઓનું સમાધાન થાય છે અને તમારી મનોકામના ચોક્કસ પૂરી થતી જ હોય છે. આજે અમે વાત કરીશું એક એ રીતે કે કયા ત્રણ શબ્દો નંદીજીના કાનમાં બોલવા જોઈએ જે તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે સાત દિવસમાં નક્કી કરાવશે. શું મિત્રો, તમારા દીકરા અથવા દીકરીના લગ્નમાં બહુ વિલંબ આવે છે અને જો મળે તો કોઈ માગણી તો આગળ નથી વધતી જ. ઘણીવાર તો એવું પણ થાય છે કે લગ્ન નક્કી થવાના થોડાક જ સમય બાકી હોય છતાં એમ થઈ શકતા નથી અને જો તમારા દીકરાની કે દીકરીની ઉંમર પણ વધતી જાય છે. તો મિત્રો, આજે અમે તમારા માટે એક ઉપાય લાવ્યા છીએ. આ ઉપાય સોમવારના દિવસે કરવો પડશે. જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો તમારા દીકરા કે દીકરીના લગ્ન વિપેક્ષ દૂર થઈ જશે અને બાધાઓ આવે છે તે બધું સમાપ્ત થઈ જશે. શું જોવું પડ્યું હોય તો થોડા જ દિવસોમાં તમારી પાસે માગા આવી જશે અને તેની સગાઈ અને લગ્ન નિશ્ચિત થઈ જશે. ઘણા માતા પિતાઓનો પોતાના દીકરા કે દીકરીના લગ્નની બહુ ચિંતા હોય છે, પણ કહેવું છે કે હવે તેમને ચિંતા કરવાની જરૂર નથી. અમે તેમને સોમવારના દિવસે એક દ્રષ્ટાંત જણાવીએ છીએ, તે તમારું કામ એકમાત્ર થઈ જશે જો તમે આ ઉપાય એકવાર કરો છો. અને અમે એક એવો રહસ્યમય ઉપાય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનમાં અચાનક એક મોટો પરિવર્તન લાવી શકે છે. ખાસ કરીને જ્યારે તમારા દીકરા કે દીકરીના લગ્નનો વિષય હોય ત્યારે આપને એવું લાગતું હોય છે કે બધું જ અલ્પકાલીન છે અને આ સ્પષ્ટ પરિણામ મળે છે નહીં, પરંતુ આજે અમે એવા એક મંત્ર વિશે વાત કરી રહ્યા છીએ જે માત્ર સાત દિવસમાં તમારા દીકરા કે દીકરીના લગ્ન નક્કી કરી શકે છે અને આ બધું શક્ય બને છે, પરંતુ તેના માટે માત્ર તમારે તમારા મનમાં શ્રદ્ધા અને વિશ્વાસ લાવવાનો છે. તો તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે થોડા જ દિવસોમાં માગા આવી જશે. જેથી મિત્રો, જો તમને પણ તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરાવવા માંગતા હો તો આ તક ચૂકી ન જવા દો. તો આ વિડીયોને આખો જોવો જોઈએ. જો તમે એકવાર આ વિડીયોને જોઈ લીધો હોય તો મિત્રો, મહાદેવની કૃપાથી તમારા ઘરના જરૂર દિવાળી જેવા શુભ કાર્ય શરૂ થઈ જશે.
તો મિત્રો, વિડીયોને આગળ વધતા પહેલાં એ કહું છું કે જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. મિત્રો, આપણા સમાજમાં ઘણા દીકરા દીકરીઓ હોય છે જેમને પોતાના મનપસંદ છોકરા છોકરી સાથે લગ્ન કરવા હોય છે, પરંતુ તેમના માટે ક્યારેય સારો મંગલ સુંદર સમય નથી મળતો. એથી તેઓ બહુ જ દુઃખી થઈ જાય છે અને એ લોકો મોટા વિચારોમાં ડૂબી જાય છે, ચડી જાય છે કે તેની ઉંમર એમ જ વધી રહી છે. તો મિત્રો, એવા લોકોને ચિંતા કરવાની જરૂર નથી. અમે તેમને જે ઉપાય કરીએ છીએ તે સોમવારના દિવસે કરવાનો માટે છે. મિત્રો, કોઈ પણ સોમવારે તમે આ ઉપાય કરી શકો છો. જો તમે સોમવારના દિવસે નંદીના કાનમાં આ ત્રણ શબ્દો બોલો તો નક્કી તમારા જિંદગીમાં એવું સુખ મળશે જેની તમે રાહ જોઈ રહ્યા છો. જો તમે સોમવારના દિવસે આ ઉપાય કરી લેશો તો ભગવાન શંકર અને મા પાર્વતીની કૃપાથી તમારા જીવનમાં તમારી ઈચ્છિત પાત્ર આવશે. કારણ કે એવું કહેવામાં આવે છે કે સોમવારે જે દિવસ હોય છે તે ભગવાન શંકર અને માતા પાર્વતીનું મિલન બનાવતું છે. એટલે સોમવારના દિવસે મિત્રો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે લોકો લગ્નમાં જોડાયેલા છે તેઓ પણ સોમવારના દિવસે કોઈ શુભ ઉપાય કરે છે તો તેમના લગ્ન જીવનમાં ઘણું સારું થઈ શકે છે. એટલે મિત્રો, અમે જે પણ ઉપાય કરીએ છીએ તે તો તમને સોમવારના દિવસે જરૂર કરવો જોઈએ, જેથી ભગવાન શંકર અને માતા પાર્વતીની કૃપા તમારા જીવનમાં ચોક્કસ કોઈ સારું આવે છે. આ ઉપાય સોમવારે છોકરો કે છોકરી પોતે કરી શકે છે, જે માટે પાછું કોઈ માગવું જરૂરી નથી. જ્યારે કોઈ પણ લગ્નમાં રેખા આવે તો તે પણ પોતે આ ઉપાય કરી શકે છે અને જો તે લોકો ઉપાય નહીં કરી શકતા હોય તો છોકરા કે છોકરીના માતા પિતા પણ આ ઉપાય સરળતાથી કરી શકે છે. જેમણે છોકરા કે છોકરીની કુંડળીમાં બાધા આવી છે અથવા તો જેમાં કોઈ દોષ હોય તો મિત્રો, હવે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. અમે જે ઉપાય કરીએ છીએ તે તમારા માટે સોમવારના દિવસે કરવો નિશ્ચિત રીતે ફાયદો આપે છે, જેથી તમારી માંગણીઓ જલ્દી પૂરી થાય છે અને તમારા લગ્નનો યોગ બને. ઘણીવાર એવું થાય છે કે છોકરો કે છોકરી ખૂબ જ સારા દેખાય છે અને તે સારું કામ તો કરે છે, પરંતુ કશુંક માંગ કંઈક મદદ કરતી નથી. તે બાળકોની ઉંમર તો સતત વધી જ રહી છે, તેથી તે લોકો ખૂબ જ ચિંતા કરી રહ્યા હોય છે અને તેમને આ બાબતે માતા પિતાને પણ બહુ ચિંતા થાય છે, હવે મારા છોકરા કે છોકરીના લગ્ન ક્યારે થશે? તો મિત્રો, જો આવી કોઈ સમસ્યા હોય તો તમારી કુંડળીમાં કોઈ દોષ હોઈ શકે છે અને તે દોષ દૂર કરવા માટે સોમવાર અમે તમને જે ઉપાય બતાવ્યો છે તે જરૂર કરો.
જેથી તમારી કુંડળીમાં નો કોઈ પણ દોષ નાબૂદ થઈ શકે અને તમારા લગ્નનો યોગ સાથે આવી જાય. બે મિત્રો, ઘણીવાર એવું થાય છે કે છોકરો કે છોકરી જોવા મળે છે, પછી વાત પણ આગળ વધે છે અને બધું બરાબર મનાય છે કે હવે આ સંબંધ નક્કી થશે, પણ જ્યારે અંતમાં આ વાત આવે છે ત્યારે એ વાત આગળ ચાલતી નથી. ક્યારેક કદાચ અવરોધ આવી જાય છે, જેના કારણે સગાઈમાં વારંવાર બાધા આવે છે. છોકરો કે છોકરી જોઈ લેવાના હોય છે, પરંતુ જોવાનું જ રહી જાય છે. ત્યાર પછી વાત આગળ વધી જતી નથી અને એ લોકો પાસેથી કોઈ સારો જવાબ મળતો નથી. તો આવી બધી સમસ્યાઓનો ટકરાતી હોય છે અને એટલે લોકો ચિંતા કરે છે અને છોકરા કે છોકરીની ઉંમર વધતી જ રહે છે. ત્યારે મિત્રો, આપણે તમને એક ઉપાય જણાવીએ છીએ, તે તમારે જરૂરથી કરવો જોઈએ. જો તમે આ ઉપાય સોમવારના દિવસે કરી લેશો તો ભગવાન શંકર અને લક્ષ્મી માતાની કૃપાથી હું જણાવું છું કે તમારા ઘરમાં માંગલિક કાર્ય શરૂ થાય છે. જો આ ઉપાય એકવાર કરી લો તો થોડા જ દિવસોમાં તમારા દીકરા કે દીકરી માટે મુલાકાતીઓ આવવા લાગશે. તો મિત્રો, આ વિડીયો પૂરો જોવો. આગળ વધતા પહેલાં જો તમે તમારી અમારી ચેનલ પર નવા છો તો આ વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ ચોક્કસ લખી દેજો કે મિત્રો, ભગવાન મહાદેવની કૃપાથી તમારા લગ્ન થવાનો યોગ જલ્દી જ બની શકે. આજે અમે એક વાત કરી કરીશું કઈક રીતે આ કયા ત્રણ શબ્દો નંદીજીના કાનમાં બોલવા જોઈએ, તમારો દીકરો કે દીકરીના લગ્ન માટે સાત દિવસમાં નક્કી કરાવશે. આપણને ખાસ મંત્ર વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે નંદીજીના કાનમાં બોલવાથી તમારા દીકરા કે દીકરીના લગ્ન સાત દિવસમાં જ નક્કી થઈ જશે. સૌથી પહેલો સોમવારના દિવસે ભગવાન શિવના નામ સાથે જોડાયેલો છે. આ દિવસ બહુ જ પવિત્ર છે અને શ્રદ્ધાળુ લોકો આ દિવસે શિવજીની પૂજા અને વ્રત કરે છે. નંદીજીના કાનમાં ખાસ મંત્ર બોલવાથી તમારા જીવનમાં મુશ્કેલીઓનું સમાધાન થાય છે અને તમારી મનોકામના ચોક્કસ પૂરી થતી જોવા મળે છે. ભવિષ્યની શુભકામનાઓ માટે ખાસ કરીને લગ્ન સંબંધિત કાર્ય માટે ભગવાન શિવના ભક્તો એક પ્રાચીન માન્યતા પર ભરોસો રાખે છે. આ માન્યતા અનુસાર નંદી જ છે જે ભગવાન શિવના શ્રેષ્ઠ ભક્ત છે અને તે શિવજીના અવગણતાની ઝટકા તરફ પહોંચી શકે છે. ઘણા લોકો માનતા હોય છે કે જ્યારે તેઓ ભગવાન શિવના મંદિરમાં જઈને નંદીજીના કાનમાં મનોકામના કહેવાય છે ત્યારે આ ઈચ્છાઓ તરત જ શિવજી સુધી પહોંચતી છે અને આ કહેવાથી ઈચ્છાઓ પૂર્ણ થવાનો દર વધી જાય છે. સોમવારમાં પવિત્ર દિવસે નંદીના કાનમાં ત્રણ ખાસ શબ્દો બોલવાથી તમારી મનોકામના પૂરી થશે. આ એવી મંત્રના ટુકડા છે જેમણે હંમેશા શ્રદ્ધાળુઓના જીવનમાં સકારાત્મક અસર પાડી છે. આ મંત્રનો શ્રદ્ધા અને નિશ્ચયતાથી જાપ કરવાથી તમારા જીવનમાં મોટા ફેરફાર આવી શકે છે. મિત્રો, સૌથી પહેલા આ મંત્ર વિશે જાણીએ તો પહેલો ઓમ નમઃ શિવાય. આ મંત્ર ખૂબ જ શક્તિશાળી છે અને શિવજીના દરેક કાર્યને અનુકૂળ બનાવે છે. સોમવારના દિવસે જ્યારે તમે ભગવાન શિવની પૂજા કરો છો ત્યારે આ મંત્ર નંદીજીના કાનમાં ધીમે ધીમે કહેવા જવાનું છે. બીજો શ્રી શિવાય નમસ્તુભ્યમ. આ મંત્ર ખૂબ જ સરળ અને શક્તિશાળી છે. આ મંત્ર બોલવાથી તમારા દીકરા માટે શ્રેષ્ઠ મંગલ પ્રસ્તાવ જલ્દી આવશે અને તેમના લગ્ન માટે આનંદની ખબરો મળશે. ત્રીજો હર હર મહાદેવ. આ મંત્ર પરંપરાગત રીતે શિવજીની પરિચયને વધારે છે અને દુઃખોને દૂર કરે છે. આ મંત્ર સાથે તમારી જટિલતાઓ અને મુશ્કેલીઓ દૂર થતી જશે. ભગવાન શંકર અને મા પાર્વતીની કૃપાથી તમારા જીવનમાં તમારી ઈચ્છિત પાત્ર આવશે, કારણ કે એવું કહેવામાં આવે છે કે સોમવારે જે દિવસ હોય છે તે ભગવાન શંકર અને માતા પાર્વતીનું મિલન બનતું હોય છે. ચાલો હવે જાણીએ આ મંત્રને ત્યારે અને કેવી રીતે નંદીજીના કાનમાં કહેવું. જો તમે તમારી અમારી ચેનલ પર નવા છો તો આ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખી દેજો મિત્રો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે. જ્યારે તમે નંદીજીના કાનમાં તમારી ઈચ્છા મનોકામના બોલતા ત્યારે કેટલીક વાતોનો ખાસ ખ્યાલ રાખવો જોઈએ. સૌથી પહેલાં ઓમ મંત્ર બોલવો, પછી નંદીજીના કાનમાં તમારા શબ્દ સાપવા અને વખતે તમારી ઈચ્છા પર ધ્યાન કેન્દ્રિત કરવું અને તેને શ્રદ્ધાપૂર્વક મંત્રના સાથ જોડવો. તમારા મનમાં શુદ્ધ બનો ભાવ રાખો. કોઈ પણ મંત્ર કહેવા પહેલાં તમારું મન પવિત્ર રાખો. શિવજીની પૂજા કરો. સોમવારના દિવસે પૂજા આરંભ કર્યા પછી નંદીજીના કાનમાં આ મંત્ર ત્રણ બોલો. ચિંતાને દૂર કરો અને માત્ર એક મનોકામના વ્યક્ત કરો. તમારા મનમાં એક જ ઈચ્છા રાખો, પછી નંદીજીના કાનમાં આ મંત્રને કહી દો. ભગવાન શિવને સમાધિમાં રહેતા હોવાથી તેનું ધ્યાન બેસાડવું અથવા તેને વિઘ્ન કરવું મુશ્કેલ છે, પરંતુ નંદીને જે ભૂમિકા ભજવે છે તે એવા રીતે છે કે ભક્તોની દરેક ઈચ્છા તે ભગવાન શિવ સુધી પહોંચાડે છે. નંદીજીનો શ્રદ્ધાળુ ઉપયોગ અને આ મંત્રોનો નિયમિત જાપથી તમે માત્ર તમારા દીકરા કે દીકરીના લગ્ન જ નહીં, પરંતુ તમારી સમગ્ર જીવનના કેટલાક જટિલ વિષયોમાં પણ ઝડપથી નિકાલ મેળવી શકો છો. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.